જય જલારામ દરેક મિત્ર સર્કલને. આજે એક આપણે વિષયની વાત કરવા જઈ રહ્યા છે, એ વિષયનું નામ છે આશા ન રાખો. આશા ન રાખવાના ઘણા બધા કારણો છે કે એનાથી આપણને ઘણી વખત તકલીફ પણ ઊભી થઈ જશે. આપણું કાર્ય, આપણી આશા સફળ ન થાય તો આપણને તકલીફ પડે છે. એવો જ કિસ્સો આજે અમદાવાદ શહેરમાં એક અમારા મિત્રને નજરે આવ્યો છે. એ મિત્રને મારી સાથે રજૂઆત થઈ ત્યારે મને થયું કે લાવો, આ વસ્તુ આપણે વિડીયો દ્વારા દરેક મિત્રોને રજૂ કરીએ. તો મારા મિત્ર સવારે દર વખતે રોજ વોકિંગમાં જતા હોય છે. સવારે 6 વાગે વોકિંગમાં નીકળ્યા ત્યારે એક બસ સ્ટેન્ડ ઉપર માજી બેઠા હતા. તો માજીના આંખમાં આંસુ હતું, એટલે મારા મિત્રને થયું કે માજી કંઈક દુઃખી છે, તો પૂછું શું કારણે દુઃખી છે એમ. તો મારા મિત્ર માજીની નજીક જઈને માજીને કહે છે, માજી કેમ રડો છો? સવારનો પ્રભાત છે. તો માજી થોડાક બહાના કરવા માંડ્યા એની રજૂઆત ન કરવા માટે કરીને. છતાં મારા મિત્રને થયું કે ખરેખર માજી તકલીફમાં છે, તો ફરીથી એક વખત પૂછવું. તો એમને પૂછ્યું કે શું તકલીફ છે માજી તમને? તો માજીએ કીધું કે મારા ભાઈના દીકરાના લગ્ન છે, તો મારે મારા ભાઈના દીકરાના લગ્નમાં જવું છે. તો પછી મારા મિત્રએ કીધું કે માજી, આ તો રાજી થવાની વાત છે, આમાં દુઃખી થવાનું ક્યાં આવે છે? કે દુઃખી એના માટે નથી કે મારા ભાઈના દીકરાના લગ્ન છે, મને મારા પોતાના જણેલા દીકરાના વર્તન ઉપરથી મને દુઃખ થયું છે. મારા દીકરાને મેં સાંજે કીધું કે મારે કાલે લગ્નમાં જવું છે, તો અમારી સાથે તમે આવો. તો મારા છોકરાએ કીધું કે મારે પણ સસુરાલમાં લગ્ન છે, ત્યાં જવાનું છે, તો હું નહીં આવી શકું. એનો મને કાંઈ વાંધો નહોતો કે ન આવે તો વાંધો નથી, પણ મારા ભાઈનું ઘર અને એનું સસુરાલ બંને એક જ રોડ ઉપર આવે છે. તો એમને ખબર છે કે મારે સવારે લગ્નમાં જવાનું છે, તો આ લોકો બંને રાત્રે તૈયાર થઈને ગાડી લઈ નીકળી ગયા. મેં એને પૂછ્યું કે તો મને લેતા જાઓ, તો મને એમ કીધું કે તમે સવારે બસમાં જતા રહેજો, અમારે અત્યારે મોડું થાય છે, અમે અત્યારે ત્યાં નહીં પહોંચી શકીએ, તો તમે સવારે બસમાં જતા રહેજો. એ વાતનો મને તકલીફ થાય છે કે આજે મેં જણેલો મારા ઘરવાળા, મારો છોકરો જ્યારે 4 વર્ષનો હતો ત્યારે મારા ઘરવાળા ઓફ થઈ ગયા હતા. મારા ઘરવાળા વયા ગયા પછી પણ મને મારા સંતાનનું સુખ દેખાવા માટે કરીને મેં મારા છોકરા માટે કરીને બહુ મજૂરી પણ કરી છે. અમારા ગામમાં ત્યારે સ્કૂલ પણ ન હતી. એ સ્કૂલ આ બીજા ગામમાં 2 કિલોમીટર ચાલીને હું મારા છોકરાને ભણાવ્યો, મારા છોકરાને મોટો કર્યો. આજે મારો છોકરો સરકારી નોકરીએ ગવર્મેન્ટ બની ગયો છે અને આજે એનો પગાર પણ બહુ સારો છે. તો મને આશા ને ઉમ્મીદ હતી કે મારો છોકરો મને મારું જીવન સુખમય રીતે વિતાવશે, મને પળ પળ ટેકો કરશે. આજે એ બધી આશાઓ ઉપર મારે પાણી ફરી ગયું છે કે મને ઘણી બધી વાતની તકલીફ એ થાય છે કે મેં આના માટે કરીને મારું જીવન આખું કુરબાન કરી નાખ્યું, મારું જીવન આખું એના માટે નષ્ટ કરી નાખ્યું, પણ છતાંય આજે મારી સાથે, મારી ભેગો અને મારા સમય સાથે નથી ચાલતો ને ત્યારે મને થોડીક તકલીફ થાય છે. એટલા માટે જ હું તમને કહું છું કે દરેક વૃદ્ધ પરિવારો પોતાનું જીવન સુખમય રીતે વિતાવવું હોય તો તમારા જીવનમાં તમારી પાસે જે તાકાત છે એ તાકાત ઉપર જ તમે આશા રાખો.
તમારા જીવનમાં તમારી પાસે જેટલી મિલકત છે એ મિલકતને સાચવી રાખો. તમારી સાથે બે જ વસ્તુ કામ આવશે, એક તમારી મિલકત અને એક તમારો સાથ, તમારો શરીરનો સાથ. તો એ બંને તમારી પાસે હશે તો દુનિયામાં તમે જીવવા માટે થોડોક આનંદ મેળવી શકશો, જીવવા માટે કંઈક તમે જીવવાના પ્રયત્નો કરી શકશો. તો દરેક વૃદ્ધ પરિવારોને પોતાના બાળકો ઉપર આશા ન રાખવી એવું નથી કહેતો. સારા સંસ્કારી બાળકો છે જ જીવનમાં, તો એ સારા સંસ્કારી બાળકો આજે છે જ, પણ જ્યાં આપણે 20થી 30% બાળકોની વાત કરી છે, એવા પરિવારના વૃદ્ધ પરિવારો જે હેરાન થાય છે, એવા દરેક વૃદ્ધ પરિવારોને જાણ કરું છું કે પોતાની મિલકત સાચવી રાખો. પોતાના મિલકતના સપોર્ટ દ્વારા તમે તમારા બાળકોને પણ સાચવી શકશો, તમારો જીવનનો પાછળનો સમય બધો તમે સુખમય વિતાવી શકશો. તો એ હેતુથી દરેક મિત્રોને કહું છું કે જીવનમાં ખોટી આશા ન રાખતા, તમારાથી થાય એટલી તાકાતથી તમે કામ કરી શકો એવી જ આશા રાખીને પોતાનું સુખમય જીવન વિતાવવું. તેના માટે બધાને જય જલારામ.